ગુજરાત ઉપર ફરી એકવાર નવા સર્ક્યુલેશનનો ખતરો મંડરાતો જોવા મળ્યો છે. ગુજરાત નજીકના વિસ્તારોની અંદર એક નવું વાવાઝોડું અત્યંત ભયંકર સ્વરૂપની અંદર બદલાઈને હવે ધીમે ધીમે આગળ વધતું જોવા મળ્યું છે, જેના ભાગરૂપે તેના આજુબાજુના સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની ગતિવિધિની અંદર મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે અને સાથે જ ગુજરાતની અંદર આ સિસ્ટમની અસરોના કારણે પવન અને ગરમી અને બફારાનું પ્રમાણ પણ હવે ધીમે ધીમે ગુજરાતની અંદર વધતું જોવા મળ્યું છે. સિસ્ટમ અત્યારે તુર્બેટ આજુબાજુના વિસ્તારોની અંદર કેન્દ્ર બિંદુ બનતું જોવા મળ્યું છે, એટલે કે ત્યાંથી સિસ્ટમનું સર્ક્યુલેશન ભારે પ્રમાણની અંદર આગળ વધતું જોવા મળી રહેલું છે, જેના કારણે મોસ્કોટનો વિસ્તાર, ઓમાનનો વિસ્તાર, તુર્બેટના વિસ્તારોની અંદર અને કરાચીના વિસ્તારોની અંદર પવનની ગતિવિધિ અને પવનની ઝડપની અંદર મોટો ફેરફાર જોવા મળ્યો છે ને જેના કારણે અરબ સાગરના દરિયામાંથી પણ ઠંડા અને ભેજયુક્ત પવનો આ સિસ્ટમ પોતાની તરફ ખેંચતી જોવા મળી છે અને પવનની ઝડપ 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે ગુજરાતના દરિયા કિનારાના આજુબાજુના વિસ્તારોની અંદર પણ ફૂંકાતો જોવા મળી રહેલો છે. સિસ્ટમનું જોર અને સિસ્ટમનું સંક્રમણ ખૂબ જ પ્રમાણમાં તીવ્ર હોવાના કારણે આ સંપૂર્ણ એરિયાની અંદર ભારે વરસાદને લઈને રેડ એલર્ટની સાથે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહેલું છે. અને હવે આ સિસ્ટમ તુર્બેટના વિસ્તારોથી લઈને કરાચીનો વિસ્તાર અને જે બાદ ગુજરાતના વિસ્તારોની અંદર હવે ધીમે ધીમે આગળ વધતી જોવા મળી છે, જેની અસરો અત્યારથી જ ગુજરાતની અંદર દર્શાતી જોવા મળી રહી છે, જેના કારણે આજે ગુજરાતની અંદર હજી પણ વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે. વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ગરમી અને બફારાના પ્રમાણની સાથે તીવ્ર ગરમીનો અહેસાસ થશે ને આ અહેસાસ વચ્ચે વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે અને વાતાવરણની અંદર પલટો નોંધાઈ શકે છે, જેને જોતા કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રનો વિસ્તાર, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર પણ પવનની ઝડપ અને ગતિવિધિઓ સાથે વરસાદ પડવાને લઈને મોટીને મહત્વની આગાહી હાલ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. સેટેલાઇટ વ્યૂ પરથી માહિતી મેળવીએ તો સિસ્ટમ અત્યારે તુર્બેટના વિસ્તારોથી ધીમે ધીમે આવી રીતે આગળ વધતી મિત્રો જોવા મળી રહી છે.
જેના કારણે ગુજરાતની અંદર પણ આ સિસ્ટમનું સર્ક્યુલેશન હવે તીવ્ર અસર કરતું જોવા મળ્યું છે, જેના કારણે આજે અને આવનાર 2 દિવસ સુધી હજી પણ ગુજરાતની અંદર કમોસમી વરસાદ ફરી એકવાર માવઠું પડવા અંગે પણ મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આ સંપૂર્ણ એરિયાની અંદર સિસ્ટમનો ઘેરાવો હજી પણ મજબૂત રીતે ઘાતક સ્વરૂપની અંદર ફેરવાતો જોવા મળી રહેલો છે અને જેમ જેમ આ સિસ્ટમ અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર અસર કરી રહી છે, તેવી જ રીતે હવે ઓમાન, તુર્બેટ અને મોસ્કોટના વિસ્તારોથી આ સિસ્ટમનું સંક્રમણ ખૂબ જ પ્રમાણની અંદર તીવ્ર બનીને કરાચી આજુબાજુના વિસ્તારોની અંદર આગળ વધીને ગુજરાતના વિસ્તારોમાં હવે આ સિસ્ટમનું સંક્રમણ આગળ વધતું મિત્રો જોવા મળી રહેલું છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહેલું છે, જેને જોતા ગુજરાતની અંદર પણ આ સિસ્ટમની અસરો મજબૂત બનતી જોવા મળી છે. ગુજરાતના વાતાવરણની અંદર પણ મોટો પલટો અત્યારે આવતો જોવા મળી રહેલો છે. જેમ જેમ આ સિસ્ટમ ગુજરાતની અંદર આગળ વધતી જોવા મળી રહી છે, તેમ તેમ ગુજરાતની અંદર ભારે પવનો ફૂંકાઈ શકે છે. દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર પણ મોટો ફેરફાર અને બદલાવ જોવા મળી રહ્યો છે. સાથે જ ગુજરાતની અંદર આજે કચ્છના વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની અંદર ખૂબ જ વધારો જોવા મળ્યો છે, જેના કારણે રાપરનો વિસ્તાર, ખાવડના વિસ્તાર, લખપતના વિસ્તારોમાં, નળિયા, બાડેલી, માંડવી અને ગાંધીધામના વિસ્તારોની અંદર પવનની ઝડપ સાથે કમોસમી વરસાદને લઈને અનુમાન મૂકવામાં આવ્યું છે. સાથે જ ટેમ્પરેચરની માહિતી મેળવીએ તો 29 ડિગ્રી સેલ્સિયસથી લઈને 37 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન પણ આજે કચ્છના વિસ્તારોની અંદર જોવા મળવાનું છે. સૌરાષ્ટ્રની અંદર પણ ગરમ પવનો ફૂંકાતા જોવા મળ્યા છે, જેમાં દરિયાકાંઠાના વિસ્તારો, જેમાં દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયા, જામનગરનો વિસ્તાર, ભાણવડનો વિસ્તાર, પોરબંદરનો વિસ્તાર, રાજકોટ, ચોટીલા, જસદણ, ગોંડલ, બોટાદ, અમરેલી, ભાવનગર, સાથે જ જૂનાગઢના વિસ્તારોની અંદર, તેની સાથે સાથે વેરાવળ, ઉના, મહુવા અને અલંગનો વિસ્તાર, એ ઉપરાંત સુરેન્દ્રનગરનો વિસ્તાર અને મોરબીના વિસ્તારોની અંદર પણ પવનની ઝડપની અંદર મોટો ફેરફાર અને બદલાવ જોવા મળ્યો છે. અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ગરમ પવનો તીવ્ર રીતે ફૂંકાવાના કારણે ટેમ્પરેચર પણ 38 ડિગ્રી સેલ્સિયસ સુધી જઈ શકે છે, જેવું પણ અનુમાન આજે સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી રહેલું છે. અને અરબ સાગરના દરિયામાંથી ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાત ઉપર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર તીવ્ર રીતે ફૂંકાતા જોવા મળ્યા છે અને જેના કારણે પવનની ગતિવિધિઓ સાથે આજે વાતાવરણની અંદર મોટો પલટો સૌરાષ્ટ્રની અંદર મિત્રો જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાત જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર પણ કમોસમી વરસાદ ફરી એકવાર માવઠા અંગે મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું જોર તીવ્ર રીતે વધતું હોવાના કારણે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પવન મજબૂત રીતે ફૂંકાતો મિત્રો જોવા મળી રહેલો છે. સાથે જ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર મોટો પલટો અને બદલાવ આવતો જોવા મળી રહેલો છે, જેના કારણે અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ ગરમ પવનોની તીવ્રતાની સાથે કમોસમી વરસાદનું આગાહીની સાથે એલર્ટ દર્શાવવામાં આવી રહેલું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો જેની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર પણ પવનની તીવ્રતા અને ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદ અંગે મોટી અને મહત્વની આગાહી પણ દર્શાવવામાં ગુજરાત ઉપર આવી રહી છે. આમ ગુજરાતની અંદર આજે તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ફરી એકવાર વાદળ છવાયું વાતાવરણ સર્જાતું જોવા મળી શકે છે. ગુજરાતના આજુબાજુના વિસ્તારોમાં સક્રિય થયેલું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે અત્યંત ઘાતક બનતું જોવા મળી રહ્યું છે અને હવે આ સિસ્ટમની દિશા તુર્બેટના વિસ્તારોથી લઈને કરાચીના વિસ્તારને જે બાદ ગુજરાતના વિસ્તારોની અંદર આ સિસ્ટમ આવનાર દિવસોની અંદર ટકરાઈ શકે છે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે, જેને જોતા ગુજરાતની અંદર આવનાર 48 કલાક ખૂબ જ ભયંકર ગુજરાત માટે સાબિત થઈ શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે અને ગુજરાતની અંદર ભર ઉનાળે કમોસમી વરસાદ જોવા મળવાનો છે. આ સિસ્ટમનું સંક્રમણ સતત ગુજરાત ઉપર હવે વધતું જોવા મળી રહ્યું છે. ફક્ત ગુજરાત નહીં, ગુજરાત સિવાયના અનેક વિસ્તારોની અંદર કમોસમી વરસાદ જોવા મળવાનો છે, જેમ કે મદુરાઈનો વિસ્તાર છે, વિશાખાપટ્ટનમનો વિસ્તાર, હૈદરાબાદના વિસ્તારોની અંદર, બેંગલુરુના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટા સાથે કમોસમી વરસાદ જોવા મળી શકે છે અને મુંબઈના વિસ્તારોની અંદર પણ કમોસમી વરસાદની આગાહીની દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયાની અંદર પણ મોટી હલચલ સર્જાતી અત્યારે જોવા મળી રહી છે અને એક બાદ એક નવી સિસ્ટમો બનતી જોવા મળી છે, જેના કારણે માલદીવ આજુબાજુના વિસ્તારોથી લઈને અરબ સાગર અને બંગાળની ખાડીના વિસ્તારોની અંદર પવનની ઝડપ 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન પણ અત્યારે ફૂંકાતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતની આજુબાજુ અને અરબ સાગરના દરિયાની અંદર પણ નવી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી છે, જેને જોતા ગુજરાત ઉપર ફરી એકવાર કમોસમી વરસાદને લઈને મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર આજે અને આવનાર 2 દિવસ દરમિયાન હજી પણ કમોસમી વરસાદ જોવા મળશે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે મિત્રો દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ વાવાઝોડા અંગેની આવી તાજી નવી અપડેટો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને પણ જરૂરથી મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો.